બીલીમોરા_GIDC ખાતે "ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી" અંતર્ગત સંવાદ કાર્યક્રમ, સચોટ માર્ગદર્શન અને નિરાકરણ પણ જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ દ્વારા કરવામાં આવ્યું. નવસારી જિલ્લા પોલીસ દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલની અધ્યક્ષતામાં "ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી સંવાદથી સુરક્ષા" કાર્યક્રમ હેઠળ બીલીમોરાના આંતલિયા ખાતે જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ટ્રસ્ટ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ હેઠળ ઉપસ્થિત ફેક્ટરીના સંચાલકો દ્વારા વિવિધ મુદ્દાઓ જેવા કે કંપનીના પરપ્રાંતીય કર્મચારીઓના પોલીસ વેરિફિકેશન, ટ્રાફિક નિયમન, સીસીટીવી કેમેરા, કોરોના કાળમાં થયેલા કેસ વગેરે વિષય અંગે ચર્ચા કરવામાં આવી, જેનું સચોટ માર્ગદર્શન અને નિરાકરણ પણ જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારી જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલની સાથે D Y S P Bhagirathsinh Gohil, P I Chavda, G I D C પ્રમુખ તુષાર દેસાઈ, સભ્યો તેમજ વિવિધ ફેક્ટરી જેવી કે બીપીકો, એનએચબી, એસી વગેરે કંપનીના પ્રતિનિધિ, માલિકો તેમજ આદિત્ય ગ્રુપના પુરુષોત્તમ પટેલ, જ્વેલરી એસોસિએશન વગેરે ઉદ્યોગ જગતના માંધાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, Lokarpan.